મિત્રો હું ડૉક્ટર ભરત કાકડિયા પ્રમુખ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મિત્રો અત્યારે જે વાલીઓ અને વિદ્યાર્થીઓમાં જે પીજી નીટ અને યુજી નીટ વિશેનો જે આક્રોશ વ્યક્ત થઈ રહ્યો છે એ બહુ જ વ્યાજબી છે એક તબીબ તરીકે હું પણ આ વસ્તુ બહુ સારી રીતે સમજી શકું છું અને જે છેલ્લા દસથી પંદર વર્ષમાં જે નવા નવા ફેરફારો અને નવી નવી ગાઈડલાઇન્સ આવી છે અને એમાં ક્યાંક સરકાર પણ થોડી ગૂંચવડામાં હોય એવું દેખાઈ રહ્યું છે એવા સંજોગોમાં એક સ્ટાન્ડર્ડ એસઓપી બનાવી અને આ પરીક્ષાની જે પદ્ધતિ છે એને એકદમ ઝડબેસલાક બનાવી એ અતિ આવશ્યક છે યુવાનોની અંદર આ મુદ્દો અત્યંત સેન્સિટિવ છે જેને કોઈ સંજોગોમાં આપણે હળવાશથી ન લઈ શકાય જ્યારે વિદ્યાર્થીઓની કારકિર્દીનો સવાલ હોય તેમની આખી જિંદગીનો સવાલ હોય એમની આખી વર્ષ દોઢ વર્ષ બે વર્ષની મહેનતનો પ્રશ્ન હોય ત્યારે આપણે સાવ છેલ્લી ઘડીએ પરીક્ષા રદ કરીએ એ બહુ વ્યાજબી બાબત બિલકુલ નથી એવા સંજોગોની અંદર અમારા તમામ ડૉક્ટરો તમામ ઇન્ડિયન મેડિકલના એસોસિએશનના સભ્યો અને રાજકોટના તબીબો અને તબીબ તરીકે હું પણ આ સમગ્ર જે ઝુંબેશ અત્યારે ચાલી રહી છે એની સાથે સર્વ રીતે અમે જોડાયેલા છીએ અને એ બાબતમાં સરકારશ્રીને પણ અમે અમારા સૂચનો આપતા રહ્યા છીએ મિત્રો એ પીજી ગ્રુપ બનાવવાની જે અભિયાન છે એ બહુ વ્યાજબી છે જરૂરી છે જે કાંઈ નવી અપડેટ્સ આવે એકબીજા સાથે શેર કરવી ભવિષ્યમાં પણ ડેટ આવે ત્યારે પણ એમના બાબતની જે કાંઈ માહિતી એ લોકો અરસપરસ આદાન પ્રદાન કરી શકે અને એમના તરફથી પણ કાંઈ સૂચના આવે કારણ કે આ વસ્તુ એટલી બધી મોટા ડાયમેન્શન ઉપર ચાલે છે કે આપણે ઘણી વખતે બીજા દેશોની પણ પરીક્ષા પદ્ધતિ ઉપર નજર રાખવી પડે એના વિશેના પણ સૂચનો આપણે આ ગ્રુપ મારફતે ચોક્કસપણે ઉપર મોકલી શકાય એના માટેની એક સારી ઝુંબેશ ચાલી રહી છે તો એમાં પણ અમારા બધાનો સહયોગ અને સહકાર છે